આને કહો કે બે ચાર ખુરશીઓ બીજી લાવે.
બે ચાર ખુરશીઓ પ્લાસ્ટિકની પાછળ મૂકી દો, પેલા આરએમબીના.
સર, વિગતવાર બધું
Latest information nineteen.
પણ મોટાભાગે આજે ખુલી જશે.
ચોવીસ સવારે હતા, અત્યારે
બે તો પેલા તણાઈ જવાથી થયા.
છેલ્લા બે જે મૃત્યુ થયા એ તણાઈ જવાથી થયા અને બાકીના બે મૃત્યુ છે દુધવામાં થયેલું છે, જૂનમાં થયેલું છે, ઉખલવાટમાં થયેલું છે, જુલાઈમાં થયેલું છે અને એક બાઇક કોતરમાં ઉતરેલું છે, એમના કારણે મૃત્યુ થયું. એટલે એ બે મૃત્યુ અત્યારે હમણાં રિસેન્ટલી થયા છે આ વરસાદમાં. સર, મુખ્ય પ્રશ્ન જિલ્લામાં રસ્તાઓ બંધ છે માત્ર આટલો, બાકી એનાથી કપાસમાં સ્થાનિકે જાણવા મળેલું કે થોડું નુકસાન થયેલું છે, એના માટેનો સર્વે આપણો ચાલુ છે.
જિલ્લામાં
મોટાભાગના બધા જ રસ્તા આપણા ચાલુ કન્ડિશનમાં છે અને જે જગ્યાએ પેચવર્ક કરવાની જરૂર છે, જે આપણે ડાયવર્ઝન કરેલું છે, ત્યાં આગળ પેચવર્ક બી ચાલુ કરી દીધેલું છે.
એ વેટમિક્સનો જે મારો અનુભવ છે એ પ્રમાણે એના કરતાં બીજું કોઈ મટીરિયલ નથી.
સાહેબ, ચાલીસ ત્રેસઠ આપણે નાખીએ છીએ અને મટીરિયલ તો
એ બી મટીરિયલથી અને મોટાભાગના રસ્તાઓ અમારે મંજૂર થઈ ગયા છે, એટલે દિવાળી પછી તો એ નવા જ કરવાના છે.
સર, એમાંથી બે નસવાડીની અંદર છે સર. સર, ગઈકાલે બે સર, એક છોટાઉદેપુરનો રિપોર્ટ આવ્યો છે કે જે કૂવામાં પડી જવાથી એ વ્યક્તિની ડેથ થઈ છે, એટલે ગઈકાલે જ રિપોર્ટ આવ્યો છે. એટલે સર, ચાર મકાનો, સાત મકાનોનું ચૂકવણું કર્યું છે, ચાર હજાર મુજબ અઠ્યાવીસ હજાર ચૂકવ્યા છે સર. જી, અને બાકીના બધે સર અત્યારે સર્વે ચાલી રહ્યા છે.
ફાયરની ટીમ છે, આપણે એક ટીમ હમણાં વડોદરા મોકલી છે, બાકીની ટીમ સર આપણે અવેલેબલ છે અને બોટ્સ પણ અવેલેબલ છે.
જે હમણાં બેને વાત કરી કે જે કાચા મકાનો પડી ગયા છે એના માટે પણ જે કંઈ ચૂકવણું કરવામાં આવ્યું છે અને નવા પરિપત્ર મુજબ ચૂકવણું ઝડપથી થાય.
જી સર.